વાયા.
હા.
પેલું લાવો મારું હળો.
વિકાસ,
એ આવજો.
એ આવજો તમે.
એ ટ્રેક્ટર લેવું હોય તો કહેજો.
લાવો હળો.
વિકાસજી, 100 રૂપિયા આલ દો, 100 રૂપિયા.
હા,
વાપરા ખરી.
હા, 150 આલો ભાઈ, 150 આલો, 150.
હા હા, 100 રૂપિયા. અરે 150 ના ચાલે યા, 500 ની આલો.
એટલે આ ટ્રેક્ટર વેચાવો તાર 500 ની હાલ છે તમને. ટ્રેક્ટર નો ગ્રાહક લાવો.
હારું હેડો, જે હોય લાવજો.
લાવો, તમારે ખાતામાં નાખવો પડશે અમારે.
મારો તો ફોન નહીં.
ઘરે નહીં છોકરાનો નંબર બોલો.
હાર તો હું વાતનો આવવાનો છું, તમને તૈયાર રાખજો.
હા તો હો જાઓ, હો જાઓ.
નક્કી ને?
હા, એમ કરો.
હા તો
હો હો.
હારું હેડો.
આગલા કોઈ બાકી નહીં હો, 500 જ છે ખાલી.
એ હારું.
એટલે હો.
હો લે, હો કીધા 500.
ઓય. હો હો, આ તો 500 તો ટ્રેક્ટર વેચાય તારા હાલવાના છે.
હા તો હો તો હાલ દેવાનું, હોમાં શું જવાનું?
હે, આમાં ડીઝલ બીજું છે ને ભાઈ?
હા છે છે, લીટર છે.
કોને કોઈ ગ્રાહક ચાલુ કરશે તો?
તામની વાત તો આવે.
પણ ડીઝલ ના હોય તો પછી શું કરવાનું એમ?
એ વાત સાચી.
તો હવે શું કરશે આપણે? એક કામ કરો, આપણો એક બીજી જગ્યાએ જોવાનું છે, હું જોઈને આવતો રહું.
હે હા તો જોતા હો તમે.
હો,
હા, અને આ ફેર લઈને આવજો, કોઈક હમું કરી નાખા પાછું.
તો આવે તો ને કે પછી જોઈને તો આવો. હાલ
ચમ ખોઈને આવું એટલે?
જોઈને આવો એકદમ નો.
હા હા.
હો.
કપાજીના હવારનું કીધું છે, જેટલે રહ્યા છે હજુ આયા નહીં. બાઈક લાયા કપાજી શું?
લાયો લાયો
હા, કાલે તારે જે ચાલતી કરતા હતા ને બાઈક લાવી દીધું, લ્યો.
બાઈક લાવે કપાજી છે ને, હેડી હેડી ટોટિયા દુખાતા હતા એટલે બાઈક લાવી દીધું.
હા, એવું કેટલામાં આવ્યું?
વાત જ થોડો ચેલામ લાવ્યો છું,
આવ્યું છે 15-20 હજારમાં.
15માં લાવ્યો, 15માં.
હા, તો બહુ ખોટું બોલ્યો.
ના હાથું હવે શું ગમે તમને કહો.
બસ, તો બાઈક તો સારું છે.
તમારે હવે છે ને આ સેકન્ડમાં લાવ્યો છે નવું પેટી પેક જેવું સેકન્ડ નહીં.
ના ના, બાઈક તો સારું છે.
હવે તમે આવું ગોતો ને ટ્રેક્ટર ને,
હું ટ્રેક્ટર જ ગોતું છું, કેમ કે મારા બોળી ખેતી વાયેલી છે, મારા ઘરનું પારકું ટ્રેક્ટર લઈને મારે આખો દાડો પૈસા જેટલા હાલવા.
એ વાતે હાથી તમારે છે ને ટ્રેક્ટર ઓલે છે ને, હું સ્પેશિયલ આ બાઇક લાવ્યો ને એક ટ્રેક્ટર પડ્યું હતું અને વાત કરીને આવ્યો છું હું.
હા,
તમે ત્યાં છે ને મસ્ત ટ્રેક્ટર છે, ચિંતા કર્યા વગર હેડો.
ટ્રેક્ટર તમે કમ્પ્લીટ પડ્યું છે?
કમ્પ્લેટ પડ્યું છે થાય, તમે ખાલી પૈસા લઈ લો બોનું હાલવાના, આપણે કાલ લઈ દેહો
હા, તો પૈસા જ પડ્યા એમાં કીધામાં જો.
છે ને. પણ છે ને એ તમે આવડો આમ દી ના ચડાવતા ને કે પછી ઝઘડો થઈ જાય એવું છે. એક હોય તમારે મગજને શાંત રાખવું પડશે.
ના ના, રેશિયો ચડાવે. હા, શાંત રાખશે તી.
હા, ને પછી તમે આપણે બે એક ભેગા થાય તો પછી તો મેળવશે, એક માર ખાઈને આવવું પડે પછી.
એ સાચી વાત છે. હા, હળો હળો.
લડો બેસજો જો આ ભાઈબંધ બાઇક ચલાવે જો.
તમે હું કરો છો?
તમે તો આમ બેઠા.
તમને નહીં આવડતું કહો તો
ના ના આવડે છે, હું લઈને આવ્યો.
હળવા જતા.
થઈ રહ્યું શું?
ના ના, કોક આપલી ચાય બંધ હતી. થઈ ગયું ને?
થઈ ગયું, થઈ ગયું, હેડવા દે.
હા
ચતુરજી, ઓય આવો.
હા,
ઓને ટોપો નહીં.
આ ટોપા વાળું લઈ લો હડો.
ના, પણ મારે તો આ રીત લેવું છે, આ રીત લેવું છે.
હે તો લઈ જાઓ કે કીધું તો ખરી, ચો ના પાડી કો.
પણ આ ટોપા વગર
ટોપો હવે નખાઈ દેજો.
તો પછી ઓની કિંમત
કિંમત તમને કીધું તો ખરી 12,000 12,000 12,000.
12,000 નહીં, એમના નહીં.
હા હા,
ઓય આવો, 8,000 આલું, 8,000.
8,000. અરે સોમાજી 8માં ના આવે.
પણ આ ટોપા વગર છે એટલે
હારું હડો, તમારું એ નહીં મારું એ નહીં, 10 હાલ દો બસ. ખુશ ને રાજી થઈ જાય ને? રાજી રાજી થઈ જાય છો.
તમે એક તો ઓછું વાપરો છો. હમણાં આવો
હા
અહીંયા તાજા વગર વાપરો.
હા,
મારે 8 ઉપર હાલવા નહીં,
તો હવે વિકાસજી આવે તાર મેળ પડે તો સુધી બેહો. અમારે એને પૂછવું પડે ભાઈ,
એને આમાં દેવા પડશે.
કેમ ખાવા દેવા પડશે? ખાવા નહીં ગયા ક્યારથી આવે એટલે વાત.
પણ હા, આ ઓછું વાપરો તમે, આમ છોડવી પડશે. આમ ઉઘડી જાય મારી ઢાક.
હા કબાજી,
આવો આવો ખેતુજી.
તમે બેહો, વિકાસજી આવે તો સુધી. ના શેતુરને મારવાની વાત ના કરો ને, શેતુર ખાઈ જાય.
એટલે ચમ લડ્યા?
હે
ચમ લડ્યા
કોણ
તમે? ચમ લડ્યા?
લડ્યા નહીં ભાઈ, એ તો વાત છે.
તો વાતમાં શું છે કો? બાઇક લેવું તમારે?
આ બાઇક લેવું મારે
ચિંતા ના કરો, આપણે છે ઘર જેવો સંબંધ છે. કેટલામાં લેવું છે?
8,000.
8,000 ને?
8,000
તમારું નહીં મારું નહીં છે, 9,000માં લઈ જાઓ.
ના, 8
8.5 લઈ જાઓ.
8.
હે
આવું તમે પેલો ફોન નહીં?
હે શું કરવો છે?
ફોન પૈસા ના ખાવું
પણ કીધું કહું 10 માં હાલ દો, છેલ્લે 10 હાલ દો.
તમારે ખાતું કહું.
હા
આ છે ને જો ટોપો તૂટી ગયો, લોક તૂટી ગયું, લાઇટ તૂટી ગઈ, બધું તૂટી ગયું છે. છે ને હાથમાં જાય તો વાંધો નહીં આવે એવું. હાલો,
હવે તમારે શું લેવા દેવા? વિકાસજી આવે એટલે વાત. તમે બેહો સોમાજી.
હા,
પેલા ભાઈ કોણ છે?
ખબર ના પડી?
પાર્ટી છે એમ ને?
હા હા, પાર્ટી લાવ્યો જેવી તે એને મજબૂત લાવ્યો પાવ.
હે અને તમને બાઈક આલી કેવું ચાલે કો?
તમે ધમાઈને તમે નતું કીધું જઈ કે ટ્રેક્ટરનો ગ્રાહક લાવ્યો
હે હા ખરું ભાઈ ખરું હો.
છે ને? જો ભારમલજી છે ને, આને છે ને શું કહેવાય ટ્રેક્ટર?
હા,
હે જુઓ
શું કહેવાય?
સોનાલિકા ફેશન કે ચેમ્પિયન?
ચેમ્પિયન.
ચેમ્પિયન ચેમ્પિયન ઘોડો કહેવાય ટ્રેક્ટરમાં.
હા,
માઇલેજ એવું હાલે ને વાત જ છોડો.
ફોનમાં ટેક.
ફાર્માટેક છે.
ફાર્માટેક. અને છે ને કોને પિકઅપ કેવી હાલે? 39 39 હેડે સીધું પાવરથી, વાત જ છોડો. ઉપર બેસી છે, આમ ચેક કરો કે કલાક બલાક બધું કમ્પ્લેટ હાલ છે હો.
એ તો જોઈ લીધું હું બધું.
હા, તમને ખબર ના પડી ચેક કરી. હવે આપણે ભાવતાલની વાત કરશો.
કરવાની છે તાર.
તમે ત્યાં કરો, હું બેઠો હું. ઈરા શેઠ છે.
એવું?
જો હવે કશું ક્યાં તો મારું નામ લેજો.
એ શેઠ, એ શેઠ, આ ટ્રેક્ટરની કિંમત શું મેલી છે?
બોલો બોલો બોલો. વિકાસજી,
એટલે બાઈક પાછો આવી છો
ના ના ના, પેલા ગભાજી લઈ ગયા હતા ને ટ્રેક્ટર ને માણસ લઈને આયા લેવા.
હોય એવું?
હા, એટલે શું કહેતા હતા?
આ ટ્રેક્ટરની કિંમત શું મેલેલી છે?
અરે એમ કહું છું, તમે શું કહેતા હતા કહો.
હું એમ કહું છું, ટ્રેક્ટરની કિંમત શું મેલેલી છે?
ટ્રેક્ટરની કિંમત એક મિનિટ હો વિકાસજી, આમ આવજો.
આ બેરીઓ એક તો વાપરતો નહીં, માથું ચડાવે છે.
ટ્રેક્ટરની કિંમત ક્યાં છે?
અઢી કહી દો આપણે.
હે
અઢી બરોબર છે.
ભાઈ, 3 લાખમાં હાલવાનું છે.
3 લાખ રૂપિયા એમ
ઓય
કપાજે, આ તો 3 લાખ રૂપિયા કઈ છે.
હા હા, 3 લાખ. એટલે આ બરાબર
એક મિનિટ એક મિનિટ. એટલે સોમાજી, આને વિકાસ જેડો બાઇક ની વાત કર દો.
હા
એક મિનિટ હો ભાઈ, એક મિનિટ.
આ પતાવી લો.
હોભળો વિકાસજી,
આ બાઇક લેવું છે.
હા, બેહી જો, આલેલું તમને આલ્યું, તમે તાર બેહી જો.
આરી બાઈક આલવાનું છે ને,
લાવો પૈસા.
પણ કિંમત
એટલે હા,
2000, 10,000,
કેટલા? ના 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 ના,
ખાલી 10,000 રૂપિયા.
8,000 આલો.
ભલા મણો 8,000 તો એના ટાયર છે ખાલી, તમે ટાયર તો જુઓ.
એ તો હા છે, પણ આ ટોપો, આ ટોપો તૂટેલો ટોપો છે ને, આ બધા જોજો અને હાલત
10,000 આલો, 2,000 ખર્ચો કરતો 12,000 માં તમારે ત્યાં વેચ્યું છે ને 15,000માં મને પાછું હાલવા આવજો. જો રેડે 15,000માં હું લઈ રહીશ, તૈયાર કરીને હાલ તું મને.
મને તો કોઈ પોહાતો નહીં, એટલે મારે નહીં લેવું.
તો કોઈ નહીં ભાઈ, જો
હે અમારે લાવી કિંમત તો મળી દો ને મને.
છેલ્લે 9માં લેવું છે,
ના, 8 એટલે 8.
નહીં આલું આપણે બીજે ભટકાશું.
હવે તો રહેવા દો.
જો હો, આવજો.
આ વેસો એ કઈ નહીં વેચવા દઉં, વેચજો હવે.
આવા નવા જ્યાંથી આવે છે.
હે
કોણ લાવી તા ભાઈને?
ખબર નહીં ભાઈ, હવે કોકે એડ્રેસ આલ્યું છે.
ના પાડી દેવાની આવા ગ્રાહકને, આપણે બધું બગાડે હોય.
હારું હારું
હવે
હવે અમારું વાપરજો તમે.
બોલો બોલો, હવે બોલો.
બોલો તમે તાર બોલો, હું બેઠો હું ચિંતા કર્યા વગર.
3 લાખ કીધા કરે છે.
હું આવ્યો તાર તો તમે અડી કીધું
હારું ભાઈ, 2.5 લાખ હડન.
બસ તમારું મન રાખ્યું હવે.
આ બોન તમારું.
સર. ગભાજીનું મોન પડી પડી વાગે આ તો.
ના સાચી વાત છે. હડો,
તમે કેટલામાં પાલવે છે?
હું તો બે આલું.
બે બે ના, બે તો ના પાલવે, બે ના પાલવે.
હા,
વાત કહું તમને.
તમે એને રેવા દો, તમારા થોડા ઘણું હોય તો કહો અને અઢીમાં કરાવો.
અરે વાત છોડો, મારો જીગર જાન કલેજાનો કટકો અને હાથમાં વાગે છે ને ઝટકો, એવો ભાઈબંધ છે મારો. એટલે એને છે ને એને ના લૂંટાય, એને ના લૂંટાય. ભાઈબંધ એમાં છે ને ગદ્દારી કોઈ દાડો ગભાજી નહીં કરતા.
તો અમે અઢી પણ બરોબર છે હવે.
હા ના, અડી બડી નહીં. અલ્યા પારમલજી વાત કહું, આવો તમે ઓમ આવો. આખા ગામને છે ને આ 2 લાખનું ટ્રેક્ટર છે
2 લાખનું તો નહીં હોય.
નહીં હોય ને?
ના.
તમે છે ને એક વી કહો, પછી દોઢમાં લઈ લઈએ, પછી ના મોને ને પછી આગળ કોક કરો.
હા હા
હા, એક વી કહો.
શેઠ એક વી.
હવે બરો ભાઈ, જો આપણે છે ને કોઈ દાડો મનમાં દગો રાખતા નહીં. આ પાલટેરી આ મોણા રહ્યા બે વચ્ચે વચ્ચે ટ્રેક્ટરની વાત કરી લો એટલે વાત થાય ફાઇનલ.
ચમ ટક્કરની વાત એટલે ઓય લડવા આવ્યો છો તમે?
એટલે આ ફરી જિલ્લો શું જવું એનું?
પણ ભલામણ તો વાત જેવી કરો, જે કરો શોખથી કહી દો ને તાર.
એટલે મોણા બે વચ્ચે તમને આ ટ્રેક્ટર લાવ્યું, તમે ત્યાં ભાવ તાલ કરી લો એમ.
અમે તો કીધું જ ખરી અઢી છેલ્લા, તમારું મૌન રાખીને.
ના ના, એ તો તમે શું વાત કરી?
એટલે શું કે છે આરે?
શું વાત? અરે અઢીમ ક્યાં છે હવે?
હવે અઢીમ તો ગભાજી પાલવતું નહીં, પણ તમારી શરમે આલ્યું અઢીમ.
ના, તેમ તો મેં ના પાડી દીધી, નહીં જોતું.
હે
બે માં ના પાડી, બે માં ના પાડી.
છેલ્લા છેલ્લા કહો હોય, છેલ્લા છેલ્લા માલું છે.
જો હવે તમારું એ નહીં, મારું એ નહીં, બીજાનું એ નહીં, ત્રીજાનું એ નહીં, કે બહારના આવે એનું એ નહીં, 2 30 બસ 20,000 ઓછા. જો
રેડે હવે ફાઇનલ.
બસ.
ના ના, તમારે કેટલા હાલવાથી?
હું તો એક વી હાલું.
હા બરોબર છે, બરોબર, ડન ડન.
કેટલા કેટલા?
એક વી.
1.20.
1,20,000.
હવે
કપાજી આ રસ્તો પડે નીકળો હેડો.
જો જો હડો હેડતા થઈ ગયો.
જો હેડો, બીજા કલાક આવશે અમારે ઘણા.
જો હો નહીં જરૂર.
કાઠું કર્યું.
શું કરશે કપાજી હવે?
તમે એમ કહો 10 10 વધારો, મોની જાય, મોની જાય, 10 કહો, બીજા વધારો 10.
હવે 1.30.
તમે કીધું ને તમારું કામ નહીં, એ બીજા તો
એક મિનિટ, એક મિનિટ, તમારે ટ્રેક્ટર જ લેવું છે?
ટ્રેક્ટર લેવા જ આવ્યા છે, લઈને જ જવાનું છે.
લેવું જ છે ને? ખો માતાના આ ગભાજી ઉપર છોડી દીધો તારા.
માતાના શોખ. હા તો તમારા ઉપર છોડી તાર.
હવે જો જો જાય પેલા બોલાવશે આટલું.
એ શેઠ
એ બેરિયા નહીં ના ના, એને રાખો પછી એમ થાય કે મન દુખ.
ઓય માર જોડે વાત કરી લે.
બેરાજી, એ બેરાજી, વાત કહું, વાત કહું, વાત કહું.
ગભાજી બોલો. હા
તમારી માની છોકરાને ખાઈને કહો આ ટ્રેક્ટર કેટલા લાયા હતા?
હે
તમારી માની છોકરાને ખો,
3 લાખમાં
માની છોકરા ના ખાતા હોય ને તો બાની ખો, પણ કહો હાથું કચલા લાયા હતા?
પડતો મો કવરો 3 લાખમાં.
ના, માની છોકરાને ખો.
3 લાખ હો ભાઈ.
એટલે અમારો ધંધો કરવા બેઠા, શોખન ખાવા નહીં બેઠા હોય.
ના, તમે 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 તારે તમે 3 લાખ લાયા હોય, 3 લાખ લાયા હોય તો આપણે 3 લાખ પૂરા દે.
જો અમારા
તમે ખાલી છોકરાને ખાઈ લો, માની છોકરા કે બાની છોકરાને.
અમારે નહીં વેચવાનું, તમે તારે
ના, લઈને તો જવાનું જ છે. હું ગરાક લાયા પાહો ના દઉં, નહીં ભાઈ માથા પર ઝઘડો થઈ જાય હોય તો. આ
તો અમે શોખન ખાવા નહીં બેઠા, અમે ધંધો કરવા બેઠા છો. તો
ના ના, લીધા વગર નહીં જવાનું.
નેકળો ગભાજી, નેકળો નેકળો, એ નેકળો,
હું ટ્રેક્ટર
ના ના, અમે ટ્રેક્ટર લેવા આવ્યા છો.
ચાવી અંદર છે, બે જો તમે તાર.
તો આ રીતે હવે જો હવે બેન 30 કીધા હતા ને, હવે અઢી ને નહીં મળે. રેડી જોતું એટલે જો રેવા જોડો.
રહેવા દો.
હળો,
એમ તો સેતુ તો પછી સી છે.
શી છે? એટલે આ તમે છે ને વાત કહું, એ વાત કહું, તમે સી રહ્યા ને વગડાના છો, જંગલના નહીં.
હા
તમે ત્યાં છે ને દોઢમાં ડન કરો બસ.
ના ભાઈ, બેહવા દે નહીં, ખાઈ જતો તારા ભાઈ ટ્રેક્ટર ને.
તમે ટ્રેક્ટર ઉપર ના હારા લાગો, તમને કિંમત કરતા નહીં આવડતું તો
પૈસા લાવજો, પૈસા લાવજો તમે. આ છે ને પૈસા વગર કશું કામ કરતા ને મને ખબર છે.
ભલા મને કિંમત આલે એકદમ માં ચડી જાય છે.
લો
લ્યો
જો પૈસા લઈને જ આવ્યો તો આ તો બોનું જ લાવ્યો છું.
હા,
બીજું તો પછી આપણે છે ને કાલ લઈ જાય એટલે કાલ ભેગું ભેગું બનું
કાર લઈ જા. અમે કાર ચો રાખી શકો, ખાલી બાઇક ને ટ્રેક્ટર છે.
કાલ લઈ જા, કાલ.
હોય પેલા કારો હતી ભાઈ, આલ દીધી. હવે 2 મહિના પછી કારો લાવી છે હો.
કાલ લઈ જા, કાલ.
એમ નહીં.
કાર તો કઉ છું ચલાવવાની હવે.
આ એ બે જેવો વાપરતો નહીં.
આને છે ને કાલપુરમાં હડતાલ પડી છે જોરદાર, એટલે વાપરતો નહીં. તમે કહું ને તમે વાત કરો. જો હા, આ 1500 રૂપિયા છે આ બોનું. કાલ આવો ને એટલે દોઢમાં લઈ જઉં.
તમે તાર લ્યો, તમારું કામ નહીં, જતા રહો નીકળો.
હા એ હા, તો આ ઇજ્જત ના ભાવાળા ના કરો કપાજી.
બેન 30 કીધા તો હું છેલ્લે અઢીમાં હાલવાનું નતો, પણ આ તો બોલી જશે અને વધારે કરશો ને તો અઢી ને એસો હાલવાનું નહીં. હવે અઢી ને એસો નહીં હાલવાનું.
હા આવું ના હોય
હવે હળો,
એટલે બોનું વધારે હું કહેતા હતો.
અઢીમાં બોનું કર્યું કરી નાખો.
ના અરે એનાથી આગળ તો નહીં જાય, એ વધારે વધારે એક 70 આલું હું તો.
હવે વિકાસજી શાંત મગજ રાખો, આપણે બે માં જવા દો, હડો જવા દો.
અરે આ તો 1 ને 70 જ કે છે.
ના ભાઈ ના ભાઈ ના, એમ તો નેકળો નેકળો. એવો ચો હોય કોઈ ઘરના કાઢવાના છે. હા, ઘરમાં નુકસાન લાવવાનું છે,
એટલે ઘરમાં કાઢવાના નુકસાન ને એટલે
એટલે ઘરમાં નુકસાન, ઘરમાં નુકસાન એમ.
લે અમારી વાત છે, અમારે 1 ને 70 માં હાલે તમારે કેટલું નુકસાન આવે?
એમ નહીં. હવે તમારું નહીં મારું નહીં છે ને એક એસી.
એક એસી વેસી કોઈ નહીં, અઢી ને એસી હાલવા નહીં અમારે તો.
એટલે આ વાત કહું, મારો ભાઈબંધની હોમે શું કરવા આબરૂ કાઢો છો?
હા તમારે તાર કહેતા ના તો તમારા ભાઈબંધ પાસે હલાવવાના પૈસા, તમારે જે ચિંતા કરવાના આવે છે. કહી દો કે ભાઈ બે અઢી હાલો.
એટલે પણ આ તો કાળજાનો કટકો છે એટલે ખબાઈ દીધો મને.
કટકો તો આ અમારા કાળજાનો કટકો છે,
તમે તાર હે
આ ખેડૂતોનો હાવજ છે.
એ ખેડૂતનો હાવત તો ખરી હો. હવે એક મિનિટ હો, એક જ મિનિટ. જો પારમલી મચ્છર તમારા માટે ગયું પણ મેળ આવ્યો નહીં.
હા હા
આપણે વીમો લઈ લે પાલવે એવું છે.
હા, તે લઈ રહ્યો હડો.
આમ કરો, આ બનું તમારા હાથે હાલો રહું. પેલા સેતુજીને હું વાત કરો આપણે.
હા
હો હેડો સેતુજી. એ સેતુજી, તમે બે માં કહેતા હતા ને, બે માં લીધું આપણે.
ત્રણમાં કહેતો હતો ભાઈ, વાત સાચી હો. ત્રણમાં કહેતો હતો,
બે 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 બે
બે માં
છેલ્લા અઢીમાં જોતો હોય તો બોલો, બે બે ના કરશો
સેતુજી બે કીધા હતા.
પછી તો એ ના કે ચાલે. બેન તારી કીધા છેલ્લા.
ના તમે બે કીધા હતા ને.
વિકાસજીમાં જવા દો ને હવે 2 લાખમાં.
હારું હાલી દો.
તમે તારે વધારે ચિંતા ના કરો, 25,000 લઈને આવ્યા છો બોનુના, એટલે એમાં 5,000 લઈ લો ખાલી ડીઝલના, એટલે 20,000 બોનું કરી દો.
હાલે
હા
ભાઈ બોનું કરો, આજના ટ્રેક્ટર ના મળે.
અમે છે ને કાલ લઈ જા.
હા તો કાલ લઈ જાવ, તો તાર બોનું કરી દો.
લ્યો.
હા, તો બીજા પૈસા આવે પછી વાત.
બરોબર? આ 20,000 ને 180 રહ્યા મારા હાલવાના. બરોબર?
180
બરોબર ને?
બરોબર. અરે વાપરો, કેટલા વાગે આવશો કાલે?
કાલે હોજના 7 વાગે.
જો હાથ થી ઉપર 1 મિનિટ જી તો ટ્રેક્ટર અમારું, તમારું બોનું જ્યું.
એક મિનિટ, કાલે હોજના 7 વાગે, સવારે 7 વાગે કહી દો.
ના ના, અમે પેલા આવી જા.
તો હોજના 7 વાગે ક્યારે છે? કાલ હોજે ના, હોજે કે છે?
સવારે 7 વાગે કહી દો.
હોજે હોય કાલે.
હોજે 7 વાગે આજે
કાલે
તો હોજે આવજો ભાઈ. પણ જો કાલનો દાડો છે, નહીં આયા તો પછી
હાથ ને 1 મિનિટ થઈ એટલે ટ્રેક્ટર આપણું ને એનું બોનું જ્યું.
ટ્રેક્ટર બાપડું એટલે.
હાથ ને ઉપર 1 મિનિટ થાય કે નહીં એટલે ટ્રેક્ટર આપણું અને એનું
હા
એક મિનિટ, એક મિનિટ,
બોનું જ્યું.
ખરું ખરું.
તમારું નામ શું?
વિકાસજી
વિકાસજી. અમે કોઈ છે ને આજકાલના છોકરા નહીં, અમને ખબર પડે બોનું કરે ને એ વસ્તુને લિમિટેડ આવે તારીખ ને બધું સમય, એ તારીખમાં એ સમયે લેવા ના જાય તો એ બોનું એ જાય બધું જાય, અમને ખબર પડે છે હો.
રેડી, જો આવજો કાલ. હેડો.
હા, કાલ 7 વાગે અમે આવશો ટ્રેક્ટર લેવા.
વિકાસજી,
હા
અને
શું ને
હાલવાનું કોઈ નહીં
એ તો તમે આવો તાર હજી ધારણા કા હાલ ના છૂટે.
થઈ ગયું કામ આપણું.
આવો થઈ ગયું.
ચાલો તારા હવે.
એ આવજો.
એ હા, એ આવજો.
એ બાઈકો લેવા હોય તો કહેજો.
એટલે ગવાજી તમે તો ફાતા નહીં શું?
ના ના, પેલું ઘેરમાં હતું એટલે સરપંચ ના,
બાઈક કેવું છે આપણું?
છે ને ઘોડા જેવું ઉલડે છે ને
એ વાત આજે ઘોડાની જેમ ઉલડ્યું.
તો
હવે અમે હે ને કાલ 7 વાગે આવશું હોજના, અને આવજો.
એ હારો. હા હા આવજો.
એ હા.
વેચી માર્યો. આ તો દાડો હારો ગયો આપણે, દાડો હારો છે આજ તો.
હે ભાઈ, લાખમાં લાવ્યા, લાખ મળ્યા, બે માં આલી.
હા તો હું ટિફિન લઈને આવતો રહું.
હા તો હું આ બધી વાત રાખું, લો પૈસા મેલ દેજો, બેંકમાં જમા કરાવી દેજો.
એ હારો, એ હારો.
હા.